રાજ્યકક્ષાની પાંચમી ઐતિહાસિક ઇડરીયા ગઢ આરોહણ અવરોહણ 2024-25 સ્પર્ધા યોજાઈ હતી.
સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત સરકારના રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની પાંચમી ઐતિહાસિક ઇડરીયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા 2024-25 કલેક્ટર ડોક્ટર રતન કન્વર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે રમતગમતનો વિકાસ આરોગ્ય, શિક્ષણ, સામાજિક કૌશલ્યો, ચારિત્ર્ય ઘડતર, વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ વગેરે રમતગમતનો મહત્વપૂર્ણ ફાળો છે. આજના આ ડિજિટલ યુગમાં રમતો માનસિક સ્થિતિ સ્થિર રાખવામાં મદદરૂપ થાય છે. ઈડર આરોહણ અવરોહણ સ્પર્ધા રમતવીરો માટે એક તક સમાન છે. આ સ્પર્ધામાં ગુજરાતભરના 217 જુનિયર સાહસવીર ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો, જેમાં 151 ભાઈઓ અને 66 બહેનોનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં ગત વર્ષના રેકોર્ડ તોડી નવા રેકોર્ડ સર્જ્યો હતો. આ સ્પર્ધામાં 1થી 10 ક્રમે વિજેતા થનાર ભાઈઓ બહેનો સ્પર્ધકોને રૂપિયા 25,000થી શરૂ કરી 10મા ક્રમે વિજેતા થનારને રૂપિયા 5,000 સુધીના પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્ય કક્ષાની આ સ્પર્ધામાં જુદા જુદા જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મામલતદાર એ એ રાવળ ઈડર, જિલ્લા યુવા વિકાસ અધિકારી, ઈડર નગરપાલિકા ચીફ ઓફિસર સાવી સોની તેમજ રાજ્યના વિવિધ ખેલાડીઓ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રાજેશ ચાવડા સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, ઈડર.